નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરના નારી ગામથી શ્રદ્ધાળુઓ નેપાળ પ્રવાસે ગયા હતા, જે છેલ્લા 4 દિવસથી ચાલતા તોફાનમાં 40થી વધુ લોકો ફસાયા. શહેરના નારી ગામના શ્રદ્ધાળુઓ નેપાળ પ્રવાસે ગયેલ, જ્યાં તોફાન સર્જાતા નારી ગામના 40 લોકો ફસાયા હોવાનું સામે આવ્યું છે. જ્યારે સ્થાનિક આગેવાનો અને રાજકીય નેતાઓને જાણ કરાતા વિડીયો કોલ મારફતે વાત કરી હતી અને પરિવારજનો અત્યારે ચિંતાના માહોલમાં છે, ત્યારે ગુજરાત સરકાર અને ભારત સરકારને અપીલ કરેલ કે નારી ગામના 40 શ્રદ્ધાળુઓને ભાવનગર પરત લાવવા વિનંતી કરી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
આપણે નેપાલના જે કાઠમાંડુ છે અને એની પાસે પોખરા, તો પોખરા ખાતે ભાવનગરના 43 લોકો એટલે કે હોટલમાં રોકાયેલા છે અને બે લોકો જે સિહોર તાલુકાના પણ છે, આ લોકો કાઠમાંડુ ખાતે રોકાયેલા છે. અત્યારની માહિતી મુજબ ટોટલ ભાવનગરના 45 લોકો ત્યાં નેપાલમાં છે અને હું જાતે કાલ રાત્રે એને જે 43 લોકો છે એના પ્રતિનિધિ જે પોખરા ખાતે રોકાયેલા છે એની સાથે વાત મારી થઈ હતી. ત્યાં તમામ લોકો સુરક્ષિત છે અને આજે એનાથી સંપર્ક કરવાનો પણ કોશિશ અમે લોકો કરી રહ્યા છે, પણ કદાચ નેટવર્ક બંધ છે એના લીધે વાત થઈ શકતી નથી. અમે લોકો આ માહિતી ઉપર ગાંધીનગર અને જે આપણા રેઝિડન્ટ કમિશનર સાહેબ છે ત્યાં પણ મોકલી છે.
સર, આગળમાં કોઈ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે એ લોકોને સંપર્ક કરવા માટે કે ક્યાં છે?
સંપર્ક કરવા માટે અમે લોકો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ કદાચ નેટવર્કના લીધે સંપર્ક થઈ શકતો નથી અને બીજો દેશ છે તો એટલા માટે જે ઇન્ડિયન એમ્બેસી મારફતે અને રેઝિડન્ટ કમિશનર સાહેબ મારફતે જે કાર્યવાહી થશે એના પ્રમાણે અમે લોકો માહિતી ઉપર મોકલી દીધી છે.
નામ અશોકભાઈ વનમાળીભાઈ માલણકિયા છે. નારી ગામમાં રહું છું, ભાવનગર જિલ્લામાં. તો અહીંથી મા ટૂર યાત્રામાં અમારા બધા, મારા પપ્પા, મમ્મી, મોટા પપ્પા, મોટા બા, કાકા, કાકી એમ કરીને 10-15 જણા અહીંથી ગયેલા છે. સગા સંબંધીઓ આમ કરીને 25-30 લોકો છે. અને ઉત્તર ભારતની યાત્રામાં તો નેપાળમાં છ તો પાંચમો દિવસ છે આજે. 3 દિવસનો પ્રવાસ હતો ત્યાં. તો ત્રીજા દિવસથી કાઠમંડુમાંથી નીકળ્યા તો ત્યાં નીકળતા તરત 10 મિનિટમાં એને સમાચાર મળ્યા કે આ બધું દંગા થઈ ગયા છે, તો મારામારી થઈ ગઈ છે. તો ત્યાંથી પછી પોખરા આવ્યા. પોખરા આવીને રાતે રોકાણા અને દિવસે ફરવા ગયા. તો બપોર સુધીમાં ત્યાં પોખરામાં પણ બધું કરફ્યુ લાગી ગઈ અને ત્યાંથી પાછા આવતા રહ્યા હોટલે. અને હોટલે આવીને બધા સુરક્ષિત હતા. તો હોટલની આજુબાજુમાં પણ 3-4 જગ્યાએ બધે બધું સળગાવવાનું ને એ બધું મારામારી ચાલુ થઈ ગઈ હતી આજુબાજુમાં. તો વિનોદભાઈ લીંબાણી કરીને છે, એણે આયોજક એણે કોન્ટેક્ટ કર્યો ઉપેન્દ્રસિંહ ચુડાસમાનો. એણે તરત કોલ કરીને જીતુભાઈ વાઘાણી સાથે વાત કરી અને જીતુભાઈ ઉપર વાત કરી તો ત્યાંથી એને એસેમ્બલીમાંથી કોલ ત્યાં આવ્યો હતો અને એ લોકોએ કીધું ત્યાં જ્યાં છો ત્યાં સુરક્ષિત રહ્યો, તમને 1-2 દિવસ એમાં તમને સુરક્ષિત બોર્ડર સુધી પાર કરાવી દઈશું. પણ છતાં ત્યાંના આર્મીવાળા પોલીસ માથે આ લોકો દંગા કરે છે તો એના ભરોસે કેમ નીકળવું? તો બધા એવો નિર્ણય લઈને અત્યારે આજે સવારમાં વાત થઈ તો બધા નીકળી ગયા છે. ત્યાં સુધીના સમાચાર હતા, પછી કોઈ કોલમાં વાત થઈ નથી.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, વિપક્ષના ઉપનેતા. આજે નારી ગામથી ઉત્તર ભારતમાં જે 40થી 42 જણો યાત્રિકોની જે બસ ગઈ છે, ત્યારે આજે નેપાળની અંદર આજે પાંચમો દિવસ છે, ત્યાં પણ આવું બધું હુલર અને એટલું બધું જેને કહેવાય તંગ વાતાવરણ બની ગયું છે. ત્યાં પણ આજે 40-42 જણા ત્યાં સલવાણા ફસાણા છે. એ લોકો ત્યાંથી પણ એક હોટલમાં અત્યારે ત્યાં રોકાયા છે અને ચિંતામાં છે અત્યારે લોકો. ત્યારે ગુજરાત સરકાર, ભારત સરકારને અમારી એક વિનંતી છે વિપક્ષ તરીકે કે અમને મદદ કરો અને તાત્કાલિક ધોરણે એને ભારત કે જેના વતનમાં પરત લાવો. આજે એનો પરિવાર, આજે અમે નારી ગામે એમના પરિવારને મળવા ગયા છે ત્યારે એક પ્રજાપતિ સમાજના 30 લોકો છે અને એ પરિવાર આજે ચિંતાજનક છે, ચિંતામાં મુકાણેલો છે. તો એ કે અમારો પરિવાર વહેલી તકે સરકાર એમને મદદ કરે અને વહેલી તકે પરત આવે એવી પણ અમે સરકારને વિનંતી કરી છે. અને આજ વિપક્ષ તરીકે અમે પણ સરકારને એટલું બધું રિક્વેસ્ટ અને વિનંતી કરીએ છીએ કે આ યાત્રિકોને વહેલી તકે એના વતનમાં પરત લાવે એવી પણ અમારી એક માંગ છે.